ચલો જીયાબેન, રેડી? પલાખો લખશો? ઓકે. કયા ધોરણમાં ભણો છો?
પહેલા.
પહેલા ધોરણમાં, સરસ. હવે પલાખો લખો. 25. 25 લખ્યા? હવે લખો 45. 45 લખ્યા? ચલો લખો 89. 89 લખ્યા? ચલો સરસ. 37. 30 7
37.
હવે લખો 42. હવે લખો 55. હવે લખો 103. હવે લખો 29. હવે લખો 49. હવે લખો 140. 140, સરસ. હવે 550. સરસ. 728. 728. હવે લખો 974. 70 ને 4 74, સરસ. હવે લખો 19. 19, 19. 10 9 19. કેમ ભૂલ પડી? હવે લખો 35. હવે લખો 56. 50 ને 6 56. હવે લખો 721. 721, સરસ. હવે લખો 950. 950, સરસ. હવે લખો 282. 80ની 2 82, સરસ. હવે લખો 415. 415, સરસ. હવે લખો 225. સરસ સરસ.